બરાબર છે.
કેરી એટલી બધી બેસે કે મારે વાંસના ટેકા મારવા પડે. એટલા બધા ટેકા નથી મળતા, વાંસ નથી મળતી, એટલા ટેકા મારવા પડે.
ઓહો, સરસ સરસ,
આ એક એક ઝાડ પર 20-20 મણ કેરી આવતા ટેકા ક્યાં મારવા? આખા ડાળી તો નમી જાય અમારે.
બરાબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ચાપલધરા ગામે આવેલા છે અને ચાપલધરા ગામના ખેડૂત આપણી સાથે જોડાયેલા છે દીપકભાઈ લાડ. અને દીપકભાઈના ખેતરે આજે આપણે વિઝિટે આવ્યા છે અને દીપકભાઈ આપણા પ્રીમિયમ ખેડૂત છે, જે ગુજરાત બાયો ઓર્ગેનિક્સની છેલ્લા 6 થી 7 વર્ષથી આપણે 7 વર્ષથી ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, 7 વર્ષથી ટ્રીટમેન્ટ કરી રહ્યા છે.
7 વર્ષથી, 7 વર્ષથી લઉં છું.
તો ખાસ આપણે દીપકભાઈને પૂછવું છે, દીપકભાઈ, આપણે અહીંયા ટોટલ આપણી આંબાવાડી છે, કેટલા ઝાડ છે આપણે?
મારા ટોટલ 490 ઝાડ છે.
490 ઝાડ છે. કેટલા વર્ષના ઝાડ છે દીપકભાઈ આપણે?
20 વર્ષ અને 14 વર્ષના.
બરાબર, એટલે 20 વર્ષના કેટલા ઝાડ છે?
20 વર્ષના 40 ઝાડ ને 450 ઝાડ 14 વર્ષના છે.
સરસ. અને બીજા આપણે 450, 450 ઝાડ 14 વર્ષના છે.
14 વર્ષના છે.
બરાબર, સરસ. અને આપણે આજે ચાપલધરા ગામની અંદર તમે તમારું વતન પોતે ચાપલધરા ગામ છે અને ચાપલધરા ગામની જમીનની અંદર જ આ આંબાવાડી છે આપણી, બરાબર?
પોતે ચાપલધારા આંબાવાડી છે. હા
સરસ. તો દીપકભાઈ, અમારે એ જાણવું છે, અમારા કંપની વતી અને અમારા ખેડૂત મિત્રોને પણ જાણવાની ખૂબ ઈચ્છા છે કે તમે 7 વર્ષથી આપણા ગુજરાત બાયો ઓર્ગેનિક્સની ટ્રીટમેન્ટ કરી રહ્યા છો, તો એની અંદર આપણે ગુજરાત બાયો ઓર્ગેનિક્સની મેંગોવાડી માટે સ્પેશિયલ કઈ પ્રોડક્ટ યુઝ કરી રહ્યા છો?
હા. Gujarat bio immunity mango special અને ગોલ્ડ બંને 1000 લીટર ટાંકીમાં એક એક લીટર અમે નાખીએ.
ઓકે, એટલે ખેડૂત મિત્રો, આપણા દીપકભાઈ લાડ છે જે ગુજરાત બાયો ઓર્ગેનિક્સનું ઇમ્યુનિટી મેંગો સ્પેશિયલ 1 લીટર 1000 litre ટાંકીમાં 1 લીટર, અને જે આપણે ગુજરાત બાયો ઓર્ગેનિક્સનું ગોલ્ડ છે એ પણ 1000 લીટરની ટાંકીમાં 1 લીટર નાખી અને આમાં સ્પ્રે કરેલો છે, બરાબર?
1000 litre ટાંકીમાં, હા, સ્પ્રે કરેલો.
સરસ,
ગયા વર્ષે ડિસેમ્બર મહિનાની 22 તારીખે કશું જ નહીં હતું ને મેં આ સ્પ્રે લીધેલો.
બરાબર, સરસ સરસ,
હા, આજે 20 તારીખ થઈ ગઈ જાન્યુઆરીની. આ રિઝલ્ટ તમે જુઓ.
બરાબર. એટલે હજી એક મહિનોય નથી થયો, બરાબર ને દીપકભાઈ?
હજુ મહિનો નથી થયો, મહિનો નથી થયો,
સરસ. એટલે ખેડૂત મિત્રો, 2024 ડિસેમ્બરની 22 તારીખે આની અંદર કશું નહોતું અને પછી આપણે મેંગો સ્પેશિયલ અને ગોલ્ડ 1000 લીટરની ટાંકીમાં 1-1 લીટર નાખ્યું.
કશું નહીં હતું, કશું નાખ્યું.
આપણું ઇમ્યુનિટી મેંગો સ્પેશિયલ અને આપણું ઇમ્યુનિટી ગોલ્ડ, આ બંને 1-1 લીટર નાખી અને આમાં સ્પ્રે કર્યો આંબાવાડીની અંદર.
ગોલ્ડ
આપણી બધી જાત કઈ કેસર છે,
બધી કેસર દશેરી પણ છે, દશેરી પણ છે.
થોડીક દશેરી પણ છે. સરસ. અને આ હજી આપણે 22 તારીખ આવવાની વાર છે. આજે આપણે 20 જાન્યુઆરી, પહેલા મહિનાની 20 તારીખ અને 2025 આપણે 20 તારીખે અહીંયા આપણે તમારા ખેતરમાં છે.
વાર છે હજુ 2 દિવસ, 2 દિવસ, હજુ 2 દિવસ બાકી છે. હા,
તો મને એ જણાવો, અત્યારે હું આપણા ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી આ ખેતર પણ બતાવવા માગું છું, તો તમે એક ફીડબેક દેખાવો કે તમે 7 વર્ષથી વાપરો છો, એટલે વધારે મારે વિશેષ ના પૂછવાનું હોય, તમે મને જણાવો કે રિઝલ્ટ બાબતે તમારું શું કહેવું છે?
રિઝલ્ટ એકદમ જોરદાર.
કોઈ જાતના જીવાત નથી હાલની તારીખે, કોઈ ડેગાય નથી અને ફ્રૂટ સેટિંગ મારું ઓલરેડી ચાલુ થઈ ગયું છે.
સરસ, બરાબર છે. કોઈ અત્યારે પાવડરી મિલ્ડ્યુનો પણ પ્રોબ્લેમ નથી, દેગાનો પણ પ્રોબ્લેમ નથી, ઈયળ બિયળ કોઈ નહીં, એકદમ હેલ્ધી ઝાડ છે.
કશું નથી, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ નહીં, એકદમ ચોખ્ખી હલ્દી ઝાડ.
અને આપણે દીપકભાઈ અહીંથી જોઈ શકાય છે, આંબાવાડી આખી જોઈ શકાય છે. અને અત્યારે જે એક પણ આંબો અત્યારે આપણે ફૂટવામાં 100% છે, બરાબર.
100%
એટલે 490 ઝાડ છે, 490માંથી 490 ઝાડ અત્યારે સંપૂર્ણ પટે એ ફૂટી ગયા છે, બરાબર.
ફૂટી ગયા છે,
અને આપણું ફ્રૂટ સેટિંગ પણ ચાલુ થઈ ગયું છે.
ચાલુ છે.
તો દીપકભાઈ, આમાં તમે ખર્ચો તમારો કેવો લાગે છે? ખર્ચા બાબતે તમારે શું કહેવું છે કે આપણું ગુજરાત બાયો ઓર્ગેનિક્સનું મેંગો સ્પેશિયલ ને ગોલ્ડ આવ્યો પછી આપણે કેમિકલ, જે આપણા કેમિકલ ઇન્સેક્ટિસાઇડ છે, કેમિકલ ફંજીસાઇડ છે, એના ઉપર આપણું ભારણ ઘટ્યું છે કે હજી એમનેમ છે?
ના, ભરણ ઘણું ઘટ્યું અને રિઝલ્ટ બી સારામાં સારું મળ્યું.
બરાબર છે, સરસ, બરાબર છે.
કેરી એટલી બધી બેસે કે મારે વાંસના ટેકા મારવા પડે, એટલા બધા ટેકા નથી મળતા, વાંસ નથી મળતી, એટલા ટેકા મારવા પડે.
ઓહો, સરસ સરસ,
આ એક એક ઝાડ પર 20-20 મણ કેરી આવતા ટેકા ક્યાં મારવા, આખા દાઢી તો નમી જાય અમારે.
બરાબર છે. એટલે આપણે આના ખેતરમાં જોઈ શકાય છે, આજે આપણે તમારા ખેતરમાં ઊભા છે અને તમે ખુદ બોલી રહ્યા છો એમ, એટલે સરસ.
હા હા
તો દીપકભાઈ, આપણે અત્યારે ફ્રૂટ સેટિંગ પણ ચાલુ થઈ ગયું છે, બરાબર ને? છેલ્લા ઘણા ટાઈમથી તમે આનો યુઝ પણ કરી રહ્યા છો અને આમાં કેમિકલ, મારે ખાસ તમારી પાસે એ જાણવું છે કે આમાં કેમિકલ જે ઇન્સેક્ટિસાઇડ, ફંજીસાઇડ છે એનું ભારણ ઘટ્યું છે, એટલે કહેવાનો મતલબ કે ઓછા ખર્ચે અને ઓછા ઝેરથી આપણે અહીંયા આંબાવાડી પકવી રહ્યા છે.
હા, ભરણ ઘટ્યું.
તો ખેડૂત મિત્રો, આપણા દીપકભાઈ આપણી સાથે જોડાયેલા.